બાવન પત્તાઓની જોડમાંથી એક પત્તું પસંદ કરવામાં આવે તો આ પત્તુ બાદશાહ હોવાની સંભાવના શોધો. હવે પત્તામાં દરેક કલરના, જો લાલ, કાળી, ચરકટ અને ફલ્લી, ચારેય કલરના તેર તેર પત્તા હોય, એટલે તેર ચોક બાવન, એટલે ટોટલ પત્તા કેટલા હોય? બાવન પત્તા, એ બધાને ખબર હશે. હવે આપણે એક પત્તું પસંદ કરીએ તો એ બાદશાહ હોય એવી સંભાવના કેટલી? હવે બધાને ખબર છે બાદશાહ કેટલા હોય પત્તામાં? કાળીનો, ફલ્લીનો, લાલનો અને ચરકટનો, ચાર બાદશાહ હોય. તો આપણને એમ કીધું છે કે એક બાદશાહ હોવાની સંભાવના શોધો. પત્તા કેટલા છે? જો આ દાખલો કેવી રીતે થાય? બાવન એટલે છેદમાં બાવન. બાદશાહ હોવાની સંભાવના ચાર હોઈ શકે. કાંઈ લાલનો બાદશાહ આવે, કાં કાળીનો આવે, કાં ફલ્લીનો આવે ને કાં ચરકટનો આવે, એટલે ચાર બાદશાહમાંથી કોઈ પણ એક આવી શકે. એટલે ચારના છેદમાં બાવન. છેદ ઉડાડો, ચાર એકુ ચાર, તેર ચોક બાવન. સંભાવના કેટલી એવી? એકના છેદમાં તેર. સમજાણું? હવે ધારો કેમ પૂછ્યું હોય, પર્ટિક્યુલર એમ કહી દીધું હોય કે બાવન પત્તામાંથી એક પત્તું ઉપાડીએ તો કાળીનો જ બાદશાહ આવે એવી સંભાવના શોધો. તો કાળીનો તો એક જ બાદશાહ હોય, તો શું આન્સર આવે? એકના છેદમાં બાવન. આ તમારો જવાબ. ચાલો, સમજાણું? જો બાદશાહ પૂછ્યો છે તો આવી રીતે આવે, પણ પર્ટિક્યુલર એમ કીધું હોય કે કાળીનો બાદશાહ છે કે લાલનો છે કે ચરકટનો છે એની સંભાવના શોધો, તો શું આવે? તો કે એકના છેદમાં બાવન. સમજાણું? હવે બીજું, જો બાવન પત્તાની જોડમાંથી એક પત્તું પસંદ કરવામાં આવે તો એ પત્તું ભારે હોવાની સંભાવના શોધો. હવે જે લોકો પત્તા રમતા હશે એને ખબર હશે ભારે પત્તા કોને કહેવાય? તો કે ચાર રાજા, ચાર રાણી, ચાર ગલ્લા ને ચાર એકા, આટલા પત્તાને ભારે પત્તા કહેવાય. તો ચાર રાજા, ચાર રાણી, ચાર ગલ્લા ને ચાર એકા, કેટલા થયા ટોટલ? સોળ. તો આ સોળ જે પત્તા હોય ને એને ભારે પત્તા કહેવાય. તો આપણે એક ભારે પત્તું હોય એવી સંભાવના શોધવાની છે. તો ટોટલ પત્તા કેટલા? બાવન. ઉપર કેટલા? સોળ. આ તમારી સંભાવના. છેદ ઉડાડો, ચોકે ચોકે સોળ, તેર ચોક બાવન, તો ચારના છેદમાં તેર. આ તમારો આવશે સંભાવનાનો જવાબ. સમજાણું આ પત્તા વિશે? હજી પણ આમાં કંઈ કન્ફ્યુઝન હોય તો કમેન્ટ કરી શકો છો. Thank you.